પરેશ ધાનાણીએ ટ્વીટ કરી ફરી એકવાર ભાજપ પર નિશાન સાધ્યું. પરસોત્તમ રૂપાલા મુદ્દે રાજકોટનું રણ મેદાન લખીને તેમણે કેટલીક લાઈન ટ્વીટ કરી છે. રાજકોટની કમલમે કકડાટથી ખૂબ જ થાકી ગયેલા સાહેબને હવે અમરેલીના પોતિકા ઘરે હું પાછા લેવા આવ્યો છું. ચૂંટણી વચ્ચે ધાનાણીના ટ્વીટથી ફરી એકવાર રાજકારણ ગરમાયું. આ પહેલા પણ તેમના ટ્વીટથી રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. જ્યારે તેમને રાજકોટના લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા તો તેમણે ફરી એકવાર ટ્વીટ કર્યું છે. તો પરેશ ધાનાણી પર રૂપાણીના શાબ્દિક વાર. કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ટ્વીટ મુદ્દે નિવેદન આપતા કહ્યું કે પરેશ ધાનાણીનું કામ આગમાં ઘી હોમવાનું છે. રાજકોટ આવે છે તેનું કામ ઘી હોમવાનું જ છે. રાજકોટમાં ક્યાંય કોંગ્રેસ દેખાતી જ નથી.
જે નકારાત્મકને હોમવાના કામ કરે છે એ પણ જનતાને ખ્યાલ છે કે આ બધા લોકો ઘી હોમવા જ આવ્યા છે, એટલે એને કોઈ જનતા સ્વીકારશે એવું મારું માનવું નથી.
Rajkot કોંગ્રેસને કઈ રીતના જોવો છો, જે રીતના અત્યાર સુધી સુમતી?
ક્યાં દેખાય છે કોંગ્રેસ? એટલે જોવાનો સવાલ જ નથી આવતો, દેખાતી જ નથી, પણ જોવું કેવી રીતે?